અમદાવાદ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં છવ્વીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ અપહરણની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ મુજબ દસ વર્ષની બાળકીનું અપહરણ થયું હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, પરંતુ બાળકીનો કોઈ પત્તો મળ્યો નહોતો. અપહરણના કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ તપાસ anti human traffic unit crime બ્રાન્ચને સોંપવામાં આવી હતી. આ દરમિયાન અપહરણ થનાર બાળકીના પરિવાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં હેબિયર્સ પણ દાખલ કરાવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઠમી નવ મહિનાની મહેનત બાદ આખરે અપહરણ કરાયેલ બાળકી તેમજ તેની સાથે રહેલા યુવકને પકડી પાડ્યા હતા. પોલીસે હાલ અંકલેશ્વરથી બાળકીની સાથે રહેલા અંકુર શર્મા નામના યુવકની ધરપકડ કરી છે, જેમ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, જેથી બંને એક વર્ષ પહેલા ઘરેથી ભાગી ગયા. ઘરેથી નીકળ્યા બાદ તેઓ અલગ અલગ જગ્યા ઉપર રહ્યા હતા અને આખરે અંકલેશ્વર જીઆઈડીસીમાં બંને એક કંપનીમાં નોકરી કરતા હતા. ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેને પકડી પાડવામાં આવ્યા છે. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.
શું છે આખો મામલો?
આજથી એક વર્ષ અગાઉ કૃષ્ણનગર ખાતે એક અગિયાર વર્ષની બાળકીનું અપહરણ કરવામાં આવેલું હતું અને એ અપહરણ સંબંધે એના પિતાએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવેલો. એ શરૂઆતની જે ગુમ થનારની, જે અપહરણ થનારની જે તપાસ છે એ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી. ત્યારબાદ અપહૃતના પિતાએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરેલી પિટિશન અને ત્યારબાદ ત્રણેક માસ બાદ આ ગુનાની તપાસ એએસટીયુ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી. આ જે બાળકી જે છે એ અગિયાર વર્ષની હતી ગુમ થઈ ત્યારે, અને એને લઈને જનાર વ્યક્તિ જે છે એ બાવીસ વર્ષના હતા, જેનું નામ અંકુર શર્મા છે, જે હાલ અટકાયત કરવામાં આવેલી છે. શરૂઆતના તપાસની શરૂઆતમાં બાળકીની ઉંમરના જોતા કેસની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો જે પણ સંભવિત જગ્યાઓ છે ત્યાં લગભગ લાંબા સમય સુધી તપાસ હાથ ધરેલી હતી, પણ જે ટેકનિકલ હેલ્પ મળવી જોઈએ એ આરોપી દ્વારા કોઈપણ પ્રકારના ટેકનિકલ ઉપકરણોનો ઉપયોગ ન કરતો હોવાથી, ઇવન સોશિયલ મીડિયાના એના અકાઉન્ટ પણ એક્ટિવ ન હોવાથી થોડી મુશ્કેલી પડેલી. ત્યારબાદ જે અમારી કાયમી પદ્ધતિ છે હ્યુમન રિસોર્સથી અપહૃતને શોધવાની, એ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં જ્યાં આ જે આરોપી જે છે એના કેટલાક સંપર્કો હતા, એના વતનમાં કઠલાલ, ઇવન સુરત, બરોડા, આણંદ અલગ અલગ જગ્યાએ ઘણા દિવસો સુધી મહેનત ચાલુ રહેલી. ત્યારબાદ જે આરોપી છે છે એ જાતે બાર્બરનું કામ કરતો હોય તો એ પ્રકારની પણ તપાસ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ જેમ જેમ સમય જતો ગયો એમ થોડી ગંભીરતા એની વધતી ગઈ અને ત્યારબાદ મુંબઈ, દિલ્હી, રાજસ્થાન, અલગ અલગ શહેરોમાં, જોધપુર, જ્યાં પણ સંભવિત જગ્યાએ જણાય ત્યાં તપાસ હાથ ધરવામાં આવેલી. ઇવન રેડ લાઇટ એરિયાઝમાં પણ જઈને તપાસ હાથ ધરવામાં આવી કે આ પ્રકારની અપહૃત કોઈ ત્યાં છે કે કેમ. ઘણા સમય પછી જે ઇલેક્ટ્રોનિક ઉપકરણો સિવાયની જે અમારી પાસે ઉપલબ્ધ સંસાધનો અથવા તો સોર્સિસ હતા ત્યાંથી એક કડી મળી કે આ જ પ્રકારની ઉંમરની એક બાળકીને એક યુવાન અંકલેશ્વર ખાતે જીઆઈડીસી વિસ્તારમાં જોવા મળેલ છે. એટલે અમારી ટીમ ત્યાં પણ કામે લાગી અને ગઈકાલ સવારે એ લોકોને ત્યાંથી અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ કરીને જે ફેક્ટરી છે ત્યાં ત્યાં જે આરોપી જે છે કામ ત્યાં નોકરી કરતો હતો અને એમના જે રહેણાંક કંપની તરફથી ફાળવવામાં આવેલો હતો ત્યાંથી આ બંને જણા મળી આવેલા છે. આજ વહેલી સવારે લઈને આવવામાં આવેલા છે.
શું બાળકી પણ કઈ રીતે પ્રેમમાં હતી?
હા, એટલે એ થોડું અસામાન્ય લાગે એવી બાબત છે, પણ એ વાત સાચી છે.
બંનેનો સંપર્ક કઈ રીતે થયો હતો અને કઈ રીતે ભાગવાનું નક્કી કર્યું?
જે બાળકી જે છે, જે નરોડા કૃષ્ણનગર ખાતે જે રહે છે, ત્યાંની સોસાયટી સામે જ આ આરોપી અંકુર બાર્બર શોપમાં કામ કરતો હતો અને એની રીતે પરિચયમાં આવેલો.
સર, કાયદાકીય હવે જો
છોકરી કેટલામાં ભણતી હતી?
સાહેબ, બંને વચ્ચે કોઈ શારીરિક સંબંધ અથવા કોઈ સગીરાનું બાળકીનું શોષણ કરવામાં આવ્યું હોય તે અંગેની કોઈ હકીકત સામે આવી છે?
બાળકી કદાચ નિવેદન ના આપે,
એ હવે મેડિકલ ઇન્વેસ્ટિગેશનથી આગળની વિગતો બહાર આવશે.
બાળકીનું કંઈ કહેવું છે આ અંગે?
સર, કાયદાકીય દ્રષ્ટિએ જોવા જઈએ, બાળકી હવે સ્વીકાર કરે કે પ્રેમ વગર ભાગી ગઈ, તો કાયદાકીય આખી ત્રુટિ શું છે? આમાં શું થઈ શકે હવે?
અઢાર વર્ષનીથી ઓછી ઉંમરની કોઈ પણ બાળકી એવું કહે કે હું મારી મરજીથી ગઈ હતી કે કેમ, પણ એના ઉપર પોક્સો એક્ટ હેઠળની જે કાર્યવાહી થતી હોય છે થતી જ હોય છે.
સાહેબ, અહીંયાથી ગયા પછી એ લોકો કઈ જગ્યાએ રોકાયા, ક્યાં ક્યાં ફર્યા હતા બંને?
અમદાવાદથી નીકળ્યા પછી એ લોકો ઔરંગાબાદ ગયા. ત્યારબાદ ત્યાં એમને અનુકૂળ રોજગારી ન મળી એટલે બે ત્રણ દિવસમાં જે જગ્યા છોડીને પરત એ લોકો સુરત આવ્યા અને સુરતથી બાદ અંકલેશ્વર આવ્યા પછી થોડું આજુબાજુના વિસ્તારોમાં ફર્યા બાદ ત્યાં અમરદીપ ઇન્ડસ્ટ્રી, આઈસ ઇન્ડસ્ટ્રીમાં નોકરી મળી જતા ત્યાં જ રોકાઈ ગયા હતા એ લોકો.
સાહેબ, આરોપી પકડવામાં
અને આખા સમગ્ર સમય દરમિયાન આરોપીએ લગભગ ભાગ્યે જ કોઈ એના વતનમાં સંપર્ક કરેલો હોય એવું બન્યું છે.
કોઈ મહત્વની એવી કડી મળી છે કઈ કે ત્યાં આરોપી સુધી પહોંચ્યા કહી શકાય?
આરોપી સુધી પહોંચવામાં મહત્ત્વની કડી એવી છે કે જેટલા પણ આરોપીના જે સંપર્કો હતા, મિત્રો, એના સગાવાલા, સ્વજનો, પરિચિતો, આ તમામ ઉપર એક પ્રકારની વોચ પણ હતી, ટેકનિકલ હેલ્પ પણ લેતા હતા અને એ સમય દરમિયાન જે પણ નાની મોટી વિગતો મળતી અને ક્રોસ વેરીફાઈ કરતા આ સફળતા મળેલી છે.
સાહેબ, યુવકના પરિવારજનો દ્વારા કોઈ પોલીસમાં મિસિંગ દીધા કે છે કે જાણ અથવા તો સંપર્કમાં કોઈ સામેના પરિવાર સાથે હતા કે એવું કંઈ ખ્યાલ હતો કે એવું?
એ બંને પરિવાર એકબીજાના સંપર્કમાં નહોતા.
આરોપીએ સર પ્રાથમિક તપાસમાં કોઈ કબૂલાત કરી છે એને શોષણ કર્યું હોય કે સંબંધ બાંધ્યા એવું હોય?
બહુ સામાન્ય રીતે એક વર્ષથી જે સાથે રહેતા હતા, એટલે હવે પછી જે પણ મેડિકલ ઇન્વેસ્ટિગેશનમાં બહાર આવશે એ પ્રમાણે જણાવવાનું.
ઓકે.
ઓકે.